Vlog number 23. તમારા બધાનું સ્વાગત છે નવા ચેનલમાં, વેજીટેબલ બોયમાં. ગુજરાતીમાં કહીએ તો શાકભાજીવાળા ભાઈ. આ બધું અઘરું લાગે કે આ તમને શરમ આવે આવું કરું? ના, બિઝનેસ કરવો હોય તો કાંઈ શરમ રાખવાની નહીં. તો ચાલો, તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલ. અને જો આવી ગયા છે સંતરા. સંતરાનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 50 રૂપિયા. સસ્તા અને સારા અને એકદમ ફ્રેશ સંતરા ખાવાથી વિટામિન સી મળે I think, અને પહેલે ઇમ્યુનિટી સિસ્ટમ તમારી સારી થાય, રોગ પ્રતિકારક શક્તિ વધે તમારે, ગુજરાતીમાં કહીએ તો. પછી રીંગણા. રીંગણાનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 40 રૂપિયા. તો ચાલો, આપણે કામ શરૂ કરી જ દેવાનું હોય છે. સવારે ઉઠી અને આ જ કામ કરવાનું છે, આપણો બિઝનેસ છે. તો મસ્ત સારા રીતે અને સારા એકદમ સરસ અને એકદમ ફ્રેશ છે રીંગણા. તો આપણે ગોઠવી દઈએ બકેટમાં એક નંબર અને સરસ. કસ્ટમર આવે એટલે આપણે આપવાનું થાય છે. કસ્ટમર સારા સારા રીંગણા લેવાય છે અને પોલિથીનમાંથી ખરાબ જે રીંગણા નીકળે એને સાઈડમાં કાઢતા જવાનું હોય છે. સારા સારા રીંગણા ગોઠવી દઈએ. ચાલો જલ્દી ફટાફટ મસ્ત ગોઠવાઈ ગયા છે. પછી એને આપણે એની જગ્યા પર રાખી દઈએ, બરાબર. તો તમે જો નવા હોય તો તેને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પ્રેસ કરી લેજો, તો જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન તમારે વહેલી તકે મળતી રહે. ને રીંગણાનું શાક કોને ભાવે એ પણ કોમેન્ટ કરજો. ચાલો, મૂકી દીધા રીંગણા. એના પછી નેક્સ્ટ આવશે રીંગણા જ આવશે, પણ એ મોરપીંછ કલરના રીંગણા આવશે. મોરપીંછ કલરના રીંગણાનો ભાવ પણ એ જ છે, પણ રંગ બદલી જાય છે, બરાબર. ભાવ તો એ જ છે, પણ એમાં આપણે ખાવામાં અલગ લાગે થોડુંક. તો ચાલો મસ્ત રીતે ગોઠવી દઈએ. પેલા કસ્ટમર આવે છે, કસ્ટમરને માલ આપી દઈએ. માલ આપીને પછી આપણે રીંગણા ગોઠવી દઈએ. ચાલો, પૈસાને વાળી અને આપી દીધું. તો ચાલો સારી રીતે આપણે રીંગણા ગોઠવી દઈએ. તો ગોઠવીને એક નંબર સારા અને એકદમ સારા છે. તો પછી હવે આગળ આપણે બીજું આગળ શાકભાજી વિશે આપણે જોશું, શાકભાજીનો ભાવ શું છે શું નહીં. તો આપણો vlog નંબર બસ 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 આપણો vlog નંબર 23 એટલે 23મો છે. ચાલો, એના પછી આવી ગયું છે ફુલાવર. ફુલાવરનો એકલાનો ભાવ છે ફક્ત ને ફક્ત 30 રૂપિયા. તમે ફુલાવર જોજો, ફૂલકોબી પણ આને કહેવાય. તો ફૂલકોબી એક નંબર લાગે અને ખાવામાં પણ સારી હોય અને એકદમ ફ્રેશ છે. તમે જોઈ શકો છો કેવા કેવા છે, કોમેન્ટ કરજો પણ ફૂલકોબી કોને ભાવે. તો ચાલો, ફૂલકોબી ગોઠવાઈ ગઈ છે અને એની જગ્યા ઉપર આપણે રાખવાના છે. એકદમ સરસ અને આ ફૂલ બકેટ ભરી દીધું છે, એટલે કસ્ટમર આવે તો તરત એમાંથી આપવા થાય અને કસ્ટમરને પણ ગમી જાય. પછી આ બોક્સ છે, બોક્સમાં શું છે અલા આપણે એને કાઢીએ અને બકેટમાં ઠલાવીએ. તો ચાલો એક એક કરીને આપણે કાઢીએ. એમાં શું છે, બધું પોલિથીનમાં ભરેલું છે. એક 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 જમરૂખ છે. ગુઆવા એટલે જામફળ, જામફળ કહેવાય અને ગુજરાતીમાં, અને આપણે ગુજરાતી હાવ ભાષામાં કહીએ તો પેર કહીએ, પેર. પણ આ મોટા પેર છે, હાઇબ્રિડ પેર છે અને એકદમ આ ખાવામાં પણ બહુ મીઠા હોય અને સરસ હોય છે. પેલો ચાટ મસાલો નાખી અને ખાય છે બધા, સારા હોય છે ક્વોલિટીમાં. તો આનો ભાવ છે 1 કિલોના 40 રૂપિયા જ છે. સસ્તા અને સારા, અને હમણાં તો આની સિઝન હોય એટલે સારા છે, મસ્ત છે. તો ચાલો એને મસ્ત રીતે ગોઠવી દઈએ.
જો તમે 2025માં સારો બિઝનેસ કરવા માંગતા હોય તો આ સારામાં સારો બિઝનેસ છે. તમે એકવાર અજમાવી જુઓ અને એ તમે એનું પ્રોફિટ અને તમે મહિના દિવસ આ કરો તો તમને સારામાં સારું પ્રોફિટ મળશે. આ કરવા જેવું છે. તો ચાલો, જેને કરવો હોય એ કોમેન્ટ કરજો અને ના ગમે તો પણ કહી દેજો. ચાલો, એને આપણે પેરને આપણે મૂકી દઈએ, સાઈડમાં ગોઠવી દઈએ મસ્ત રીતે. ચાલો, ગોઠવાઈ ગયું છે. તમે જોઈ શકો છો રીંગણા, ફુલાવર, સંતરા અને પેર ગોઠવાઈ ગયા છે. આ પછી છે નેક્સ્ટ વટાણી ચોરાફળી આને કહેવાય છે. વટાણી ચોરાફળી પણ એકદમ સારી છે અને સરસ છે અને એકદમ ફ્રેશ છે. તો વટાણી ચોરાફળીનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 60 રૂપિયા. વટાણીનું શાક કોને ભાવે એ પણ કોમેન્ટ કરજો અને નવા આવતા જાય એ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો, આ આવી ગયું છે ફ્રૂટ છે. ફ્રૂટમાં છે દાડમ. દાડમ એકદમ લાલ છે અને એકદમ ફ્રેશ છે અને એકદમ સરસ છે. તો લાલ દાડમનો ભાવ છે ફક્ત ને ફક્ત 100 રૂપિયા. તો ચાલો, એક ભાઈ કસ્ટમર આવ્યા છે. એક ભાઈની કસ્ટમરને બકલ લેવું છે તો ગુવાર જોઈએ. ગુવાર અંદર પહેરાતા તો ગુવાર અંદરથી પોલિથીન લઈ અને પોલિથીનમાં નવો નવો એકદમ ફ્રેશ છે તો એને આપણે ચોખીને આપવાના હોય છે. એકદમ સરસ અને વધતા હોય છે. આપણે બકેટમાં ઠલવીને અને એને એની જગ્યા પર રાખી દઈએ. તો ચાલો, કસ્ટમરને આપવાનું હોય છે. તો કસ્ટમરને હજી એક વટાણી ચોળાફળી પણ લેવી છે. જો હજી તો અડધું બકાલું, અડધું શાકભાજી ગોઠવેલું છે ત્યાં કસ્ટમર શરૂ થઈ ગયા છે. તો ચાલો, એ કસ્ટમર વીણી લઈ પછી આપણે એને વજન કરી લઈએ જેટલી જોતી હોય. ચાલો, વજન કરી અને પછી પાછું આપણે પોલિથીનમાં ભરી દઈએ બંને. ચાલો, પછી કસ્ટમરનો હિસાબ કરી લઈએ. હિસાબ કરી અને આપણે માલ બધો પોલિથીનમાં ભરી દઈએ. પછી આપણે બીજું શાકભાજી ઉપર જોશું. તો બીજા શાકભાજીનો ભાવ આપણે શું છે શું નહીં. તો આજનો ભાવ શાકભાજીનો તમને કહી દીધો છે. વટાણી અને ગુવાર. ગુવારના છે 1 કિલોના 70 રૂપિયા. વટાણી ચોરાફળીનો ભાવ છે 1 કિલોના 60 રૂપિયા. પછી આવી ગયું છે મોરા મરચાં. મોરા મરચાંનો 1 કિલોનો ભાવ છે ફક્ત ને ફક્ત 50 રૂપિયા. તો મોરા મરચાં પણ આપણે સારા સારા અને એકદમ સરસ અને એકદમ ફ્રેશ છે. તો આપણે એને બકેટમાં મસ્ત રીતે ગોઠવી દઈએ. તો ચાલો, સારા સારા આખું કેરેટ ભરેલું છે. હવે કેરેટ આપણે ખાલી થવા આવ્યું છે તો આપણે ગોઠવી દઈએ બકેટમાં, બરાબર, સારા સારા. તો ચાલો, એને પણ મૂકી દઈએ. હવે એના પછી નેક્સ્ટ શાકભાજી આપણે લાવશું. ચાલો, બીજું શાકભાજી હવે શું છે? તો કસ્ટમર આવી તો કસ્ટમરને પહેલાં મરચાં જ જોઈએ છે. હું મરચાં હજી કાઢ્યા મરચાંનું ગ્રાહક કસ્ટમર આવી ગયો. મરચાં આપણે જોખી દઈએ. પછી બીજું પણ કોબી પણ જોઈએ છે, ફુલાવર પણ જોઈએ છે. તો ફુલાવર પણ આપણે એને જોખી દઈએ અને ભીંડા પણ જોઈએ તો ભીંડા પણ આપણે જોખી દઈએ. તો આપણે પોલિથીન લઈ લઈએ. પોલિથીનમાં આપણે થેલીમાં બધું ભરી દઈએ અને હિસાબ કરીને પૈસા લઈ લઈએ, બરાબર. ચલો, આ બિઝનેસ એક રોકડો છે. રોકડા પૈસાથી જ આ તમારે ધંધો કરી શકો છો અને આપણે તમારે આમાં વધારે રોકાણ ના થાય. સવારે રોકાણ કરવાનું અને સાંજે તમને પાછું મળી જાય. તો ચાલો, વટાણા આવી ગયા છે. વટાણાનો 1 કિલોનો ભાવ છે 100 રૂપિયા. એકદમ ફ્રેશ અને એકદમ સારા છે. ચાલો, તીખા મરચાં આવી ગયા છે. તીખા મરચાંનો 1 કિલોનો ભાવ છે ફક્ત ને ફક્ત 60 રૂપિયા. એ પણ ફ્રેશ છે અને એકદમ સારા છે.
તો એને પણ આપણે સારા સારા કાઢી અને અમુક એમાં મરચાં છે એમાં આવે છે પાકેલા મરચાં, લાલ કલરના થઈ જાય છે, તો આપણે એને અલગ તારવવાના હોય છે. તો અલગ તારવી લઈએ, બરાબર. તો એ લીલા મરચાં જ આપણે એક બકેટમાં રાખવા પડશે. અમે એમાં લાલ મરચાં દેખાય તો કસ્ટમરને એમ થાય કે આ વાસી છે અને ખરાબ છે, પણ ના, ખરાબ ના હોય, પણ એ ઉપરથી જ એવું આવે. તો આપણે એને પણ ગોઠવી દીધા છે. ચાલો, એના પછી નેક્સ્ટ શાકભાજી છે પાકેલા કેળા. ચાલો, પાકેલા કેળાનો ભાવ છે ફક્ત ને ફક્ત એક નંગના 5 રૂપિયા અને 12 નંગના 60 રૂપિયા છે. સફરજનનો ભાવ છે 1 કિલોના 100 રૂપિયા, એને પણ એની જગ્યા પર રાખી દઈએ. પછી આવી ગયું છે, તમે જોઈ શકો છો, લાલ ટમેટા. ટમેટાનો ભાવ છે 1 કિલોના 50 રૂપિયા. પછી આ ફાફડા વાલોળ છે. ફાફડા વાલોળનો 1 કિલોનો ભાવ છે ફક્ત ને ફક્ત 80 રૂપિયા. તો સરસ તેમ એને એકદમ ફ્રેશ છે, આપણે અહીં ખેતરની જ છે. ચાલો, એના પછી છે આદુ. આદુનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 70 રૂપિયા અને એકદમ ફ્રેશ અને એકદમ સરસ છે. ચાલો, એને પણ આપણે એની જગ્યા પર રાખી દઈએ. પછી એના પછી શાકભાજી છે, તમે જોઈ શકો છો આંબા મૂળી. આંબા મૂળીનો ભાવ છે 1 કિલોના 100 રૂપિયા. એના પછી હળદર. હળદરનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 80 રૂપિયા. પછી આવી ગયો છે, તમે જોઈ શકો છો, આ વાલોળ છે, સફેદ વાલોળ. સફેદ વાલોળનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 80 રૂપિયા. પછી તમે જોઈ શકો છો ડ્રેગન ફળ. ડ્રેગન ફળનો ભાવ છે 1 કિલોના 120. પછી કસ્ટમર આવી તો કસ્ટમરને વટાણા જોતા હોય તો વટાણા આપી દીધા, પૈસા લઈ લીધા. હવે તમે આખે આખું એક જ આપણે ટેબલમાં બકાલું ને શાકભાજી તમે જોઈ શકો છો, ફ્રૂટ ને બધું જ તમે જોઈ શકો છો. આવી રીતે ગોઠવવાનું છે અને એકદમ સરસ લાગે અને કસ્ટમર આવે તો એને લેવાનું મન થાય. જો તમે નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને નવા વિડીયો નોટિફિકેશન તમારે મળતી રહે. તમે જોઈ શકો છો, એકદમ સરસ અને એકદમ સારા શાકભાજી છે. તો તમે પણ આ બિઝનેસ શરૂ કરવા માંગતા હોય તો કોમેન્ટ કરજો ને સપોર્ટ. બાય બાય, આવતા વ્લોગમાં મળીએ.